નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન સપોર્ટની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોશું ધોરણ પાંચ સીઈટી આઈએમપી પ્રશ્નો. વિદ્યાર્થી મિત્રો, તો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી દેજો. તો ચાલો પ્રશ્નો ચાલુ કરીએ. તો કે સૌથી વધુ ખૂણાનું કઈ આકૃતિમાં છે? તો કે સૌથી વધુ ખૂણા કઈ આકૃતિમાં છે? તો કે વિદ્યાર્થી મિત્રો, જે આ આકૃતિ છે ઓપ્શન નંબર બીની, તેમાં સૌથી વધુ ખૂણાઓ છે, કારણ કે એક બે ત્રણ ચાર પાંચ ખૂણા છે વિદ્યાર્થી મિત્રો. એક બે ત્રણ જ છે, ચાર ખૂણા છે આમાં અને આમાં ત્રણ ખૂણા છે વિદ્યાર્થી મિત્રો, એટલે આ સાચી થાય છે. બીજો પ્રશ્ન જોઈએ તો કે કયા મૂળા અક્ષરમાં ખૂણો રચાતો નથી? તો કે જે આમાં છે, તો કે કેમાં ખૂણો રચાય? ઝેડમાં ખૂણો રચાય અને એમાં પણ ખૂણો રચાય છે. તો કે કેમાં નથી રચાતો? તો કે જે ઓ છે, ઓ છે વિદ્યાર્થી મિત્રો, તેમાં ખૂણો રચાતો નથી, એટલે એ સાચો ઉત્તર છે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ કયો ખૂણો કાટખૂણો નથી? તો કે જે ઓપ્શન નંબર એ છે વિદ્યાર્થી મિત્રો, એ કાટખૂણો છે, બી પણ કાટખૂણો છે અને સી પણ વિદ્યાર્થી મિત્રો કાટખૂણો છે. તો કે કયો નથી? તો કે જે આ ડી નંબરનો છે, જે ઓપ્શન નંબર ડી છે, તે કાટખૂણે નથી. તો હવે જોઈએ તો કે ઘડિયાળને જોઈને ખૂણાના પ્રકાર કહેવાના છે. તો કે આ ઘડિયાળને જોઈને ખૂણાના પ્રકાર કહેવાના છે. તો કે વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ થશે કે કાટખૂણોથી મોટો છે, જે ઓપ્શન નંબર સી છે તે સાચો ઉત્તર છે વિદ્યાર્થી મિત્રો. પાંચમો જોઈએ તો કે એક વિમાન સવારે નવ પચીસ કલાકે અમદાવાદથી નીકળે છે અને અગિયારની પિસ્તાલીસ કલાકે મુંબઈ પહોંચે છે. તો વિમાનમાં કેટલા સમય સુધી મુંબઈ પહોંચ્યું હશે? તો વિમાનને કેટલો, તો કે આપણને ટાઈમની ગણતરી કરી લેવાની. તો કે જવાબ વિદ્યાર્થી મિત્રો મળશે બે કલાક અને વીસ મિનિટ થશે ત્યારે વિમાન છે તે અમદાવાદથી મુંબઈ પહોંચી શકશે. તો હવે જોઈએ તો કે આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો કે આકૃતિમાં કુલ વિદ્યાર્થી મિત્રો પાંચ ત્રિકોણ છે. વિદ્યાર્થી મિત્રો, તમે જરૂરથી જોઈ લેજો, તો કે પાંચ ત્રિકોણ થશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ તો પાંચ કઈ રીતના થાય, તો ગણાવી પદવ તમને. તો કે આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર ને અરે આખું થઈને તો કે પાંચ થશે વિદ્યાર્થી મિત્રો. કી શબ્દમાં કુલ કેટલા ખૂણા છે? તો કે કી જે શબ્દ છે, કી શબ્દમાં તો કે જે દસ ખૂણા છે વિદ્યાર્થી મિત્રો તેમાં જોવા મળે છે. તમે તમારી રીતના જોઈ લેજો. તો આઠમો પ્રશ્ન જોઈએ તો કે કાટખૂણાનો ખૂણો ત્રીજો ભાગ કેટલો થાય? તો કાટખૂણાનો ત્રીજો ભાગ તો કે ત્રીસ થાય છે, કારણ કે એક ત્રીસ, ત્રીસ અને ત્રીસ તો ટોટલ વિદ્યાર્થી મિત્રો નેવું થશે, એટલે એના કરતાં તો કે ત્રીસ ખૂણો ત્રીસનો થશે. અને બે ખૂણાનો ભાગ પૂછવામાં આવે તો કે બે ખૂણાનો કેટલા થશે? તો કે તેના સાઠ થશે વિદ્યાર્થી મિત્રો, એકના ત્રીસ અને ત્રણ ખૂણાના તો કે નેવું થશે વિદ્યાર્થી મિત્રો. હવે નવમો પ્રશ્ન જોઈએ તો કે બપોર પછી ચાર કલાક પાંચ મિનિટને કઈ રીતે લખવામાં આવે છે? તો કે ચાર કલાકને પાંચ મિનિટ થઈ હોય તો એને ચાર ને પાંચ પીએમ લખવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો. પીએમ હોય તો પીએમ. દસમો પ્રશ્ન જોઈએ તો કે તમારા પર્યાવરણના પાઠ્યપુસ્તકને કેટલા ખૂણા છે? તો કે જે આપણની પર્યાવરણની બુક છે તેમાં આઠ ખૂણા છે, ચાર આગળ અને ચાર પાછળ, તો ટોટલ થશે આઠ વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ અગિયારમો પ્રશ્ન, તો કે નીચેનામાંથી કયા સમયે તો કે જોઈએ તો કે ઘડિયાળના કલાક અને મિનિટના કાચા કાંટા વચ્ચે કાટખૂણો મોટો ખૂણો બનશે? તો કે જે ત્રણ પોઈન્ટ પચાસનો છે વિદ્યાર્થી મિત્રો એ મોટો બનશે વિદ્યાર્થી મિત્રો. બારમો પ્રશ્ન જોઈએ, આઈએમપી પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. તો કે એક અંકિત નળાકારમાં પંદર લખોટીઓ નાખે છે તો તેમાં રહેલું પાણી પંચોતેર મિલી ઊંચાઈથી પહોંચે છે, તેમાંથી પાંચ લખોટી કાઢતા પાણીની સપાટી પાસઠ મિલી થાય છે, તો પંદર લખોટીઓનું કદ કેટલું થશે? તો કે જે વિદ્યાર્થી મિત્રો પંદર લખોટીઓનું કદ થશે ત્રીસ મિલી થશે. તો હવે તેરમો પ્રશ્ન જોઈએ તો કે આકૃતિમાં બેના છેદમાં ચાર અને એકના છેદમાં આઠ કેટલા છે? તો કે જે ચાર છે વિદ્યાર્થી મિત્રો તે તેનો જવાબ રહેશે, ઓપ્શન નંબર સી તેનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. પંદરમો પ્રશ્ન જોઈએ તો કે ચાર કિગ્રા ખાંડની કિંમત એકસો સાઠ રૂપિયા છે, તો ચાર કિગ્રાના એકના છેદમાં ચાર ભાગની ખાંડની કિંમત રૂપિયા કેટલી થશે? તો કે ચાર કિગ્રાની કિંમત એકસો સાઠ છે અને ચાર ભાગ પાડવામાં આવે તો ખાંડની કિંમત થશે વિદ્યાર્થી મિત્રો ચાલીસ, કારણ કે અડધો ભાગ કરવામાં આવે તો આપણને એકસો સાઠના અડધા કરીએ તો કે ચાલીને એંસી થાય, તો કે એંસીના પણ પાછા અડધા કરવાના એટલે જવાબ મળશે આપણને ચાલીસ છે તે આપણને જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો. હવે જોઈએ પંદરમો પ્રશ્ન, તો કે આકૃતિમાં કયો જવાબ ખોટો છે? આપણને ખોટો જવાબ જણાવવાનો છે. જો એ નંબરનો છે તો કે એકના છેદમાં બે ભાગ લીટીવાળો, એકના છેદમાં બે લીટી વગરનો, તો તે પણ સાચો છે, બીજો પણ સાચો છે અને ત્રીજો પણ સાચો છે વિદ્યાર્થી મિત્રો. તો કે જે આ છે પાંચના છેદમાં છ ભાગ લીટીવાળો, ચારના છેદમાં છ ભાગ લીટી વગરનો, તો તે ખોટો છે વિદ્યાર્થી મિત્રો. સોળમો જોઈએ તો કે રામુ તેના ખેતરમાં બટાટા અને ટામેટાનું વાવેતર કરે છે. રામુએ બે હજારના બટાટાનું વાવેતર કર્યું, તેના વીસમા ભાગનું ટામેટાનું વાવેતર કર્યું, તો રામુએ કેટલા ટામેટાનું વાવેતર કર્યું હશે? તો કે જે સો છે વિદ્યાર્થી મિત્રો તે તેનો સાચો જવાબ રહેશે, કારણ કે બે હજારના બટેટાનું વાવેતર કર્યું હોય અને વીસમા ભાગનું કાઢવામાં આવે તો કે જેમાં સો છે તેનો સાચો જવાબ મળશે વિદ્યાર્થી મિત્રો.
સત્તરમો પ્રશ્ન જોઈએ તો કે એક વાસણનો એકના છેદમાં પાંચ ભાગ પાણીમાં ભરેલો છે. જો પૂરું ભરવા માટે ચાલીસ લીટર વધુ પાણી જોઈએ તો વાસણમાં કુલ કેટલા લીટર પાણી સમાય? તો કે વાસણમાં કુલ પચાસ લીટર વિદ્યાર્થી મિત્રો પાણી સમાઈ જઈ શકે છે, કારણ કે એકના છેદમાં તેનો પાંચમો ભાગ બનાવીએ તો પચાસ લીટર પાણી થશે વિદ્યાર્થી મિત્રો. અઢારમો પ્રશ્ન જોઈએ તો કે એક પીપમાં પચાસ લીટર પાણી સમાઈ શકે તો તેનો ચારના છેદમાં પાંચ ભાગ પાણીથી ભરેલો છે, તેમાં બીજું કેટલું પાણી ભરીએ તો પીપું ભરાઈ જાય? તો પીપું છે તેમાં દસ લીટર આપણને પાણી ભરીએ તો તે આખું ભરાઈ જાય છે વિદ્યાર્થી મિત્રો પૂરી રીતથી. ઓગણીસમો પ્રશ્ન જોઈએ તો કે ત્રણના છેદમાં ચાર બરાબર નવના છેદમાં ખાલી જગ્યા કેટલા થશે? બરાબર વીસના છેદમાં, તો માટે સંખ્યાનો વિકલ્પ કરવાનો છે. તો કે નવના છેદમાં વિદ્યાર્થી મિત્રો બાર થશે અને જે બરાબર છે તો કે ત્યાં પંદરના છેદમાં વિદ્યાર્થી મિત્રો વીસ થશે. તો કે જવાબ આપણને મળશે ઓપ્શન નંબર બી છે તે સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો. વીસમો પ્રશ્ન જોઈએ તો કે પાંચમાં પૈસા પચીસ પૈસાના કેટલા સિક્કા મળે છે? તો કે પાંચમાં પચીસ સિક્કા હોય તો આપણને વીસ વિદ્યાર્થી મિત્રો જવાબ મળશે. વિદ્યાર્થી મિત્રો, હવે મળીએ આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરી દેજો. તો મળીએ આગળના વિડીયોની અંદર.